કેમ છો? મજામાં છો? તો આ વિડીયો છે આપણા વીસી મિત્રો માટે જે ઓનલાઈન કામ કરે છે ગ્રામ પંચાયતમાં બેસીને અને દરેક કોમ્પ્યુટર ઓપરેટ માટે જે સરકારી કામ કરે છે અને સરકારી ઓનલાઈન જે કંઈ ફોર્મ ભરે છે અને જેને ખેતરની નકલ કાઢવી હોય એ કઈ વેબસાઇટ પર જવાનું ને એ બધું બતાવું છું. અને સરકારે તમને આઈડી પાસવર્ડ આપ્યા હોય, આઈડી પાસવર્ડ નાખીને લોગિન કરીને પછી પ્રિન્ટ કાઢવાની હોય છે, એ બધી વસ્તુ બતાવું છું આગળના વિડીયોમાં, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. Thank you. તો ચલો આપણે આવી ગયા છે લેપટોપની હોમ હોમ સ્ક્રીન પર. ગૂગલ ક્રોમમાં ક્લિક કર્યું છે આપણે, બરાબર? ક્લિક કર્યા પછી એની એની રોડ સર્ચ મારવાનું, એની રોડ નકલ કાઢવા માટે ખેતરની જે નકલ આવે છે ને કટ્યું એવું કહેવામાં આવે છે, બરાબર? પછી અહીંયા ઓફિસ લોગિનમાં જવાનું છે, કેમ કે દરેક વીસીના આઈડી પાસવર્ડ તો આપેલા જ હોય છે, બરાબર? એટલે અહીં મારી આઈડી નાખી દીધી છે મેં ને હવે પાસવર્ડ નાખું છું, બરાબર? પછી કેપ્ચા ટાઈપ કરી દેવાના હોય છે. પછી એન્ટર કરવાનું હોય છે. એન્ટર કર્યા પછી આઈડી પાસવર્ડ નાખીને પછી એન્ટર કરીએ એટલે આ રીતે ખુલી જાય છે આપણું, બરાબર? તો આમાંથી જઈને આ પહેલાંમાં જઈએ, બરાબર? પછી અહીંયા જિલ્લો સિલેક્ટ કરવાનો, તાલુકો સિલેક્ટ કરવાનો અને અહીંયા ગામ સિલેક્ટ કરવાનું. તો આપણું ગામ છે નાંદ, બરાબર? માનો નાંદ સિલેક્ટ કર્યું આપણે ને અહીંયા ખાતા નંબર સર્ચ કરવાનો. કોઈ બી ખાતા નંબર એકસો ચુમ્માલીસ લઈ લીધો. અહીંયા સર્ચ કરીને પહેલાં ચેક કરી લેવાનું કે બરાબર છે કે નહીં, બરાબર? જો બરાબર હોય તો અહીંયાથી પ્રિન્ટ ગામ નમૂના પર ક્લિક કરીને પછી અહીંયા પ્રિન્ટ જનરેટ થઈ જાય. પ્રિન્ટ જનરેટ થાય પછી અહીંયાથી પ્રિન્ટ આપી દેવાની, પછી પ્રિન્ટ કરી લેવાની, બરાબર? તો દોસ્તો આજના વિડીયો માટે આટલું જ, બરાબર? તો નેક્સ્ટ વિડીયો માટે બીજું કંઈ નવું લાવીશું, તો પેજને ફોલો કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને દરેક વીસી મિત્રો અને કોમ્પ્યુટર ઓપરેટરને ખબર પડે. અને આ વસ્તુ મોબાઈલથી પણ થઈ શકે છે, એટલે વધુમાં વધુ વાયરલ કરજો પેજને, વિડીયોને પણ વાયરલ કરજો, પેજને પણ વાયરલ કરજો, બરાબર? અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ. Thank you.